નામ દર્શના એમ વિસાવાડિયા. હું વંથલી પેટા વિભાગીય કચેરી ખાતે નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજરોજ વંથલી પેટા વિભાગીય કચેરીમાં વંથલી તાલુકાના શહેરીજનો, વંથલી તાલુકાના નગરપાલિકાના પ્રમુખ, વંથલી તાલુકાના શહેર ભાજપના પ્રમુખ તેમજ બિઝનેસ એસોસિએશનના પ્રમુખ અને અન્ય શહેરીજનો દ્વારા પેટા વિભાગીય કચેરીએ આવી એક આવેદનપત્ર આપવામાં આવેલું છે કે હાલ જે કામગીરી ચાલુ છે, જૂના મીટરો બદલાવી અને સ્માર્ટ મીટર બદલાવવામાં આવી રહ્યા છે, તેને હાલ પૂરતું બંધ કરાવી અને તેની સામે વિરોધ વ્યક્ત કરેલો છે. અને તે બાબતે મારે તમામ શહેરીજનોને જાણ કરવાની કે જે આ જૂના મીટરો બદલાવી અને નવું સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી કરવામાં આવે છે તે ભારત સરકારના ગેજેટમાં જણાવ્યા અનુસાર, ગેજેટના નોંધણીમાં કરાવ્યા અનુસાર જ કાર્યરત કરવામાં આવેલા છે. અને આ સ્માર્ટ મીટર છે એ જૂના મીટર કરતાં પણ સારી કાર્યક્ષમતાવાળા અને સારી સુવિધા આપવાના છે. જૂનું મીટર છે એ વન વે કોમ્યુનિકેશનવાળું છે અને નવું સ્માર્ટ મીટર ટુ વે કોમ્યુનિકેશનથી કાર્યરત છે, જેથી તમામ વીજ ગ્રાહકો પોતાનો રિયલ ટાઈમ ડેટા મોનિટરિંગ કરી શકશે અને આ મીટર લગાવવાનું કોઈપણ જાતનું વધારાનું વીજ ભારણ વીજ ગ્રાહકો ઉપર નાખવામાં આવવાનું નથી. જેથી મારી તમામ વીજ ગ્રાહકોને ખાસ અપીલ છે કે આપનું જે અત્યારે ડિજિટલ યુગનું આપણા સરકારનું સપનું છે તેને સાકાર કરવામાં વંથલી પીજીવીસીએલ દ્વારા જે પણ મીટર બદલાવાની કાર્યવાહી કરવામાં આવે છે એમાં સાથ અને સહયોગ આપવા મારી સૌને નમ્ર વિનંતી છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.